મોટા ભાઈ, હા, તમારામાં કઈ શરમ જેવું છે કે નહીં?
કેમ આવી વાત કરે છે ભાઈ?
કેમ આવી વાત કરું છું એમ? અરે ઘરના મોટા હોય ને એ ઘરના મોભ સમાન કહેવાય, આ ઘરના વડીલ સમાન કહેવાય. આખો ઘરનો કારોબાર અને આખા ઘરની બધી જે ઉપાધિ અને ગમે એ વિચાર કરવાની તાકાત હોય ને એ હંધી મોટામાં હોય.
વાત સાચી છે નનકા, પણ તું આવું હું કામ કહેશો મને? હું ભૂલ થઈ ગઈ મારાથી?
ઓ ભૂલ થઈ ગઈ એમ? હા, ઘર હાવ તમે કોતરી ખાતા હોય ને એવું લાગે છે મને. ઘરમાં અવારનવાર નીકળા ઝઘડા થાય છે અને હંધી વાત તમે બહાર બીજા બીજા પાંચ માણાને કરવા નીકળો છો.
અરે ભાઈ, હું કોઈને કાંઈ બહાર વાત કરવા નથી ગયો, અને કઈ વાત કરાય ને કઈ ન કરાય એ મને અંધી ખબર નહીં પડતી હોય.
જો ભાઈ, જો તમને ખબર પડતી હોત ને કે કઈ વાત કરાય ને કઈ વાત ન કરાય તો આ દાડો આવ્યો જ ન હોય. ઘણી વાર તો એવું થાય છે કે તમે મારા મોટા ભાઈ છે ને એ જ કહેતા મને શરમ આવે છે. આ લોકો છે ને તમારા નામની થૂ થૂ કરે છે ને હારે હારે મારા નામની થૂ થૂ થાય છે.
આ તારા વિચાર છે ને એવા નનકા કે મને જોઈને એવું લાગે છે કે આપણે બે ભાઈ એક ઘરમાં જરૂર રહીશું, એક ઘરમાં રહેવા જેવા મન આપણા બે ભાઈના નથી રહ્યા.
હા, તે કાંઈ વાંધો નહીં, કારણ કે જે પ્રકારનું તમે કામ કરી રહ્યા છો ને એ પ્રમાણે મને નથી લાગતું કે આપણે બે ભાઈઓને એક ઘરમાં હારે ભેગું રહેવું જોઈએ. બોલાવો બાપુને અને કરી નાખો નોખું, એટલે મતે.
હું આવું ચાહતો તો નહોતો કે આપણે બે ભાઈ નોખા થાય, પણ તને લાગે છે કે હું ગામમાં વાતું કરું છું, કેમ મારે તને સમજાવવો?
જો ભાઈ, તમારે મને સમજાવવાની કઈ જરૂર નથી અને મારામાં એટલી સમજણ તો છે જ. હવે કઈ નાનો દૂધ પીતો નાનો દીકરો નથી હું. એટલી મારામાં સમજણ આવી ગઈ છે કે કોણ કેવું છે ને કોણ કેવું નથી, કોણ આપણું છે ને કોણ પારકું છે ને એની સમજણ છે મારામાં. અને અત્યારે તો એવું થયું છે કે પોતાના જ પારકા થયા છે ને પારકા પોતાના થયા છે.
હા, તો બહારથી વાત મળે એટલે તું મોટા ભાઈને જેમ ફાવે એમ બોલશો. ખબર પડી ગઈ છે કે તું વડીલોનું માન મર્યાદા ભૂલી ગયો છો હાવ.
જ્યારે વડીલો જ પોતાની માન અને મર્યાદા ભૂલી જાય છે ને ત્યારે નાનાઓને પણ વડીલો સામે અવાજ ઉઠાવવો પડે છે.
તારો વેમ છે નનકા કે હું માન ને મર્યાદા ભૂલી ગયો છું. તને છે ને કોકે કાન ભંભેણી કરી છે.
કોઈએ કાન ભંભાણી નથી કરી, અને કદાચ એક કહે ને તો ખોટું હોય, આખું ગામ કહેતું હોય ને તો કંઈક તો એમાં સસ્તાઈ હોય જ, સત્યતા હોય જ.
તું રહ્યો નનકો, મારે તને વધારે તો કાંઈ કહેવા હે નહીં, કારણ કે નનકા હોય ને એ કારક બહુ મોટી વાત કરી નાખે છે, જે વડીલોને પણ માન્ય રાખવી પડતી હોય છે. તું કે એ હાસું ને હું કહું એ ખોટું, બસ.
લે, હા તું સુલે ક્યારે પોગી ગઈ? હા, મને કઈ ખબર જ ન રહી બોલ. લાય.
ભાભી, શું લાય કરું છું ને ભાભી? આ હું આખો દાડો બસ તમારે કામ કરતું રહેવું છે. આ કપડાં ધોઈને આવ્યા છો, હવે સીધા અહીંયા આવી ગયા. થોડી વાર ઝપ ખાઈને બેહો ને.
મને ખબર છે, હા તું છે ને હંધોય સંભાળી લેશ, પણ આ તું એકલું એકલું કેટલું કરીશ હે? અને આમેય આ તું એકલી એકલી કામ કરતી હોય ને તો મારો જીવ છે ને શાંતિથી રહે જ નહીં. એમ થાય કે લાય થોડું ઘણું કામ કરાવી દઉં.
બસ ને ભાભી, હવે તમે છે ને મારી મોટી બેન કરતા વિશેષ છો. હા, મારી બધી પરિસ્થિતિમાં તમે મારી હારે ઊભા છો, ચાહે દુઃખ હોય કે સુખ હોય. તો હવે મારી મોટી બેન હું નકરું કામ જ કરાવ્યા કરું?
હા તે લે, હા તું મારી નાની બેન છો તો મારે નકરું મારી નાની બેનને આગળ કામ જ કરાવે રાખવાનું? મારી કઈ ફરજ આવે છે કે નહીં?
હા, આવે છે ને ફરજ. એ આવે છે કે હવે નાની બેનના હાથમાં બધું મૂકી દો અને શાંતિથી આરામ કરો. તમારા આરામ કરવાના ડાળા શરૂ થઈ ગયા છે.
હા તો આપણે છે ને એક કામ નક્કી કરી લઈએ, આ બે બેનું હરખી રીતના કામ પતાવીને પછી આરામથી બેહવી. શું કેવું તારું?
હા ભાભી, તો ને આપણા બે વચ્ચે કેટલો હંપ છે. હા, તમે મને આ ઘરમાં આવ્યા પછી કોઈ દિવસ આમ એવું થવા જ નથી દીધું કે મારી પિયરની યાદ ન થવા દીધી.
પણ હું એક વાત કહું તને, હા આપણા બંને વચ્ચે જેવો હંપ છે ને, હા એવો જ બંને ભાઈઓ વચ્ચે હંપ હતો. ખબર નહીં આ કોની નજર લાગી ગઈ છે. હા બંને ભાઈઓ એકબીજાનું મોઢું જોવાય રાજી નથી. હા આપણા આવા સુખી પરિવારને કોણે નજર લગાડી હશે?
ભાભી, તમને હાસી વાત કહું ને તો મને તો શંકા છે, પૂરેપૂરી છે. ખબર છે કોની પર?
કોની ઉપર?
આપણા પડોશી ઉપર. ના જાને ખબર નહીં કેમ ગમે ત્યારે અહીંયા આવીને જાય છે ને પછી આપણા ઘરમાં કંઈક ને કંઈક ડખા ઊભા થાય જ છે.
જો બેન તને કહું, હા આપણે જોયા જાણ્યા વગર કોઈને કાંઈ ન કહેવાય. હે આપણે કંઈક જોયું કર્યું હોય તોય કહી શકવી. હા આમનામ નામ લેવું ને એ પાપ જ છે એક જાતનું. એટલે
ભાભી, બાપની વાત નથી, પણ તમે તે કંઈક તો અનુભવ્યું હશે ને કે ઝારે ઝારે એ લોકો અહીંયા આવે ને ત્યારે કંઈક નો કંઈક ડખો થતો હોય છે, અને એક વારનું નથી. એટલે પાક્કું એ બંને ભાઈઓ વચ્ચેના ઝઘડાનું કારણ તો મને આપણા પડોશી જ લાગે છે.
એ વાત તો તારી સાચી છે. હા આપણા પડોશી ગમે ત્યારે એ બંને ભાઈઓને મળે છે ને ત્યારે કાંઈક ને કાંઈક માથાકૂટ તો હોય હોય ને હોય. આ રાય જેવી વાત હોય ને એનો પહાડ કરે છે લોકો.
ભાભી, તમે મોટા ભાઈ હારે વાત કરો ને અને જાણવાની કોશિશ કરો ને.
તને શું લાગ્યું મેં વાત નહીં કરી હોય એમ? ઘણી વાત કરવાની કોશિશ કરી પણ નહીં, એ છે કે મારી વાત પૂરી જ નથી થવા દેતા. હા ગમે ત્યાં જાઉં ને ગમે ત્યાં વાત કરું ને તો એમ કે તારે આ વાત કરવી હોય ને મારી હારે તો આગી જ રહેજે, મારે તારી હારે આ વાતથી લઈને કાંઈ લપ નથી કરવી.
બસ આવું જ મારી હારે થાય છે. ગમે ત્યારે એમને હું કહેવા જાઉં ને તો એક જ વાત કરે કે આ બધી લપમાં તમારે પડવાની કાંઈ જરૂર નથી, ચૂલા સંભાળો ઘરના તોય ઘણું છે.
પણ હા, શું કહું ને, આ નજર તો બહુ ભારે લાગી છે. હા, મને તો એ બીક લાગે છે કે આ વાત વાતમાં કંઈક મોટું ન થઈ જાય.
ના ના ભાભી, આવું ના બોલો. મને હવે એવું લાગે છે કે આનું નિવારણ આપણે જ કરવું પડશે.
હા, સાચી વાત છે તારી. બંને ભાઈઓને પેલા જેવો હંપ આપણે જ કરાવવો પડશે, પછી ભલે ગમે તે કરવું પડે.
પણ એની પેલા આપણી શંકા જે કરી છે સાચી છે કે નહીં એ જાણવું પડશે ને ભાભી.
હા, એ પણ હવે કદાચ સાચું નીકળ્યું તો?
મને તો એવું જ લાગે છે કે એ જ સાચું છે, કેમ કે હું એક વખત જે વિચારું ને એ વસ્તુ ખોટી ન હોય.
પણ જો આપણે આવી રીતના તો ન વિચારવું જોઈએ. માની લે કે ખોટું નીકળ્યું તો, તોય આપણે જ ખરાબ કહેવાશું.
હા ભાભી, કાંઈ નહીં, જે થશે એ જોયું જશે. હવે તમે જાઓ ને આરામ કરો ને, હું તો આ બે રોટલા ઘડવાના છે ને તે કરીને આવું જ છું.
હારું હાલ, તો હું બીજું બધું કામ વધારાનું કરી નાખું.
નહીં, બેહો ને તમે.
ના ના, આ તું કામ કરતી હોય તો હું શાંતિથી ક્યાં બેસી શકું?
તાપય થાતો નથી એક તો.
હે માધુભાઈ, માધુભાઈ, રામ રામ.
અરે આવો આવો, રામ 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 રામ.
કેમ છો, મજામાં?
મજા, બેહો બેહો. આજ તો તમે ઝટનારાના ભૂલા પડી ગયા ને કે અમારી વાડીએ?
તબિયત પાણી કેમ છે?
તબિયત પાણીનું તો હું કેવું, પણ હવે અત્યારે બહુ મોટી ચિંતામાં છું. આ મારા ઘરમાં તમને હાસું કહું ને તો આ બે ભાઈઓના જે ડખા હાલે છે ને, આ આમાંથી મારે કેમ પાર ઉતરવું અને આ બેયને કેમ સમજાવવા ને મને કાંઈ સમજણ પડતી નથી. આ એ ચિંતામાં ને ચિંતામાં હું અત્યારે આડો પડ્યો હતો.
અરે ભાઈ, એની ચિંતા ન કરવાની હોય. અટાણે કયા ઘેરે ડખા નથી, ઘેરે ઘેરે માટીના ચૂલા છે. અને એક વાત કહું, જો માનવામાં આવે તો જો ભાઈઓમાં ડખા હાલતા હોય ને, ભાઈ નોખા કરી દેવાય. અને ભાઈ ભાઈ તો વહેલા મોડા નોખા જ હોય ને.
એ વાત તમારી હું માનું છું કે ભાઈઓ ભાઈઓ પાસે પંદરે ગમે તે દી જુદા જ હોય, કોઈ આખી જિંદગી ભેગું રહ્યું નથી, પણ એનો એક હાંસો સમય તો આવવો જોઈએ ને. કાંઈક યોગ્ય સમય આવે તો હું નો જુદા કરી દે. અટાણે કે થોડા જુદા કરવાનો સમય છે.
જો ભાઈ, મારી બુદ્ધિની વાત કરું, તમે બે ભાઈને ભળતું ન હોય, પરાણે ભેગા રાખો, બાધી બાધીને જ રહેવાના, હપીને તો રહેવાનું નથી. તો બાધીને બોલીને બોલવા વ્યવહાર ન રહે પછી નોખા કરો, એની કરતા વહેલા નોખા કરી દેવાય.
એ વાત તમારી હાંસી છે કે માણસને ગળ્યા પાણી હોય ને ત્યાં જુદા કરી દેવાય, એકબીજાને જિંદગીમાં ઝેર ઘોળાય ને પછી જુદા કરી એમાં મજા નહીં. પણ મારું કહેવાનું એમ છે કે મારે અટાણે બેયને જુદા કરાય એમ નથી. આ હું એમ કહું છું કે હજી મારા હાથ પગ હાલે છે, મારું શરીર ખડે ધડે છે, હું ઘણો ખરો વ્યવહાર સંભાળું એમ છું. તો બે ભાઈ તમે 5-7 વર્ષ ભેગા રહ્યો અને કાંઈક હરખી મહેનત કરો ને તો આપણે બે પૈસા ભાળીએ, કાંઈક વધે. નકર કાલ સવારે તમે બે જુદા થઈ જાઓ, ઓયલું એનું કરશે, આ એનું કરવા મળશે, કોઈ બે પાંડે નહીં થાય. એટલે મારી ખાલી એવી ઈચ્છા છે કે થોડોક ટાઈમ ભેગા રહે ને તો પછી હું મારા હાથે જ જુદા કરી દે.
અરે ભાઈ, તમને કાંઈ વાત જ સમજાણી નથી મારી.
હા તો તમે સમજાવો, હું કયો છો?
તમારું પરબારું ઉપરથી હાલ્યું જાય. હું તમને એમ કહું છું, મેં તમને નોખા કરી દેવાનું કીધું, મેં ક્યાંક કીધું વ્યવહાર આપી દો. વ્યવહાર તમારી પાસે રાખવાનો અને બેને છે ને ખર્ચા પૂરતા પૈસા દેવાના અને બેની પાસે તનતોડ મહેનત કરાવવાની, અને ભાભો બેઠો બેઠો વ્યવહાર ન કરે.
એ તમારી વાત તો હું માનું કે બેયને હું રોટલે જુદા કરી દઉં, વ્યવહાર મારી પાસે રાખું, પણ એમ આ બે કોડા માનવા જોઈએ ને, એમ નથી માનતા. બે મારા બાપ થઈને બેઠા છે, એમ કહે છે કે 60 વીઘા જમીન છે, એમાંથી 30 મને ગયો, 30 મને ગયો, તો મારે ક્યાં મહાણમાં જવું?
તો એ તમારી નબળાઈ છે. બાકી છોકરા તો છે ને સીધી લીટીમાં જ હાલવા જોઈએ, આંખને ઈશારે નાસવા જોઈએ તો બાકી તો બાપ હે ને.
હવે તમારી જેટલો જીગરવાળો માણસ હું નથી. હવે આ બધું છે ને હું નિરાયતે પતાવવા માગું છું, તો કાંઈક આમ પ્રેમથી પતી જાય અને આ બે કોડા મારી વાતને માને ને એવો કાંઈક તમે મને રસ્તો વિચાર કરી અને પછી કહેજો.
જો ભાઈ, હું તો તમને સાચી સલાહ દઉં છું, બાકી આપણને કોઈના ઘરની પંચાયત કરવાનો ટાઈમ જ નથી. મારે હો કામ હોય, બરાબર. આ તો અહીંથી નીકળ્યો તો મેં કીધું મળતો જાઓ, ખબર અંતર પૂછતો જાઓ. પણ તમારા ઘરમાં આવી બળતરા હોય, મારી સલાહ તમને ન લાગતી હોય તો પછી તમે જે વિચારો એ બરાબર. હું આયલો, રામે રામ.
રામે રામ. ગામમાં બધાને મારા માળા જ વીખવા છે, બસ છોકરાને જુદા કરી ગયો. અરે એમ ક્યાંથી જુદા કરી દઉં? એવું જ મને જુદું કરતા આવડે જ છે, જે આવે એ જુદા કરી ગયો, જુદા કરી ગયો.
હા બાપુ, બાપુ, હા લ્યો, હા તમારી દવા પીવાનો સમય થઈ ગયો છે, દવા પી લ્યો.
બેટા હવે હું દવા પીવે, આ ઘરમાં એટલા એટલા કંકાસ છે, ઉપાધિના કોઈ પાર નથી. હવે આ ગમે એટલી દવા પીવું ને તો મારી તબિયત કાંઈ સારી થવાની નથી. આ દવા પીધે કાંઈ મારા શરીરમાં હવે કાંઈ ફેર પડે એમ નથી.
જુઓ બાપુ, જે હોય હો ને, હા કંકાસ કસ્યો છે ને એનું વેટ તમારા શરીર ઉપર ના ઉતારો. હાલ્યો, આ દવા લઈ લ્યો.
હા બટા, કાંઈ તમને તો હું ના પાડી શકું એમ શું નહીં.
પી લ્યો બાપુ. અરે
બહુ કડવી.
પણ બાપુ, એટલી કડવી નહીં હોય જેટલા કડવા આ બે ભાઈઓના વેણ છે, હે ને?
એ વાતય તમારી હાસી હો. આ બે છોકરાએ મને ખરી ઉપાધિ કરી છે. સમજણ કાંઈ પડતી નથી મને, હામો કિનારો દેખાતો નથી મને કે હું આ કેમ દરિયો કાપીને સામે કાંઠે પોગીશ.
બાપુ, તમારે જરાય ઉપાધિ કરવાની જરૂર નથી. હા, તમે ઉપાધિ કર્યા કરો છો ને, એમાં બે દી પહેલા તમારું બીપી વધી ગયું હતું, ખબર છે ને?
હા બટા, ઉપાધિ તો નથી કરવી, પણ આ ઉપાધિ આ છોકરા કરાવે છે. પણ એક વાતની મને ખુશી છે હો, ભગવાનનો હું પાડ માનું છું. આ બે ભાઈઓમાં તો ડખા છે, બે એકે સમજતા જ નથી, મારી વાત કોઈ માનતા નથી. પણ મને સૌથી મોટું સુખ ભગવાને એ આપ્યું છે કે આ તમે બે વહુઓ, બે દેરાણી જેઠાણી જે હંપીને રહ્યો છો ને, એ મને બહુ ગમ્યું. એક કેવો કુદરતનો ન્યાય કહેવાય કે બે હગા ભાઈઓ, એક બાપના દીકરા, અને એને બેયને ભળતું નથી, બે બાજ બાજ જ કરે છે. અને તમે બે દેરાણી જેઠાણી, તમારી બેયને હગી બેન કરતા વિશેષ ભળે છે. એવું અજુગતું કહેવાય.
હા બાપુ, અમે લોકોએ તો માની જ લીધું છે કે આ અમારો પરિવાર છે, પંખીનો માળો છે, જે અમે કોઈ દિવસ વિખાવા દેવા માંગતા નથી. અને બાપુ, આજે હું તમને વચન આપું છું કે તમારા બે દીકરાઓ વચ્ચે જેવો પેલા પ્રેમ હતો ને, એવો જ પ્રેમ પાછો ફરીથી થઈ જશે. હે મારું તમને વચન છે, એટલે તમે જરાય ઉપાધિ ના કરો, બસ અમને થોડો સમય આપો.
હા બટા, એ વાત તો હું માનું છું કે આજે આ ઘરની શાંતિ, સુખ, સમૃદ્ધિ અને જે કાંઈ અમારો પંખીનો માળો ટક્યો હોય ને, તો એ બે તમારા દેરાણી જેઠાણીના કારણે. બાકી તો છે ને બટા, મારા બે દીકરાએ કે દૂનો મારો પંખીનો માળો વીખી નાખ્યો હોત. આજે આ ઘરના બધી સુખ શાંતિ ટકી હોય ને તો એનું કારણ તમે દેરાણી જેઠાણી છો, દેરાણી જેઠાણી.
હશે બાપુ, હવે ચિંતા ન કરો, દવા પીધી છે ને?
હા
લાવો ઓલો ગ્લાસ આપી દો તો. અને તમે છે ને હવે આરામ કરો હો ને, કાંઈ જરૂર હોય તો મને કહેજો.
હા હા
બાકી આ બાબતની હવે ઉપાધિ કરવાની જરૂર નથી.
હા બટા, ઘડીક હું લંબાવું છું અને મારે થોડીક ચા પીવાની ઈચ્છા છે, તો ફુદીનાવાળી ચા બનાવજો, થોડી ખાંડ ઓછી નાખજો.
હમણાં બનાવી આપું.
હા હા, હે ભગવાન.
નક્કી કરી જ લીધું છે એમ ને? આ ઘરના જેમ ભાગલા પડશે ને એમ જમીનના ભાગલા પાડી દેવાના છે, કારણ કે મહેનત ધંધી હું કરું ખેતીમાં અને અડધો અડધો ભાગ તું લઈ જાય, મને નહીં પરવડે.
વાહ ભાઈ વાહ, મહેનત કરો છો એ વાત હાચી તમારી, પણ ખાલી ગધેડાની જેમ મહેનત કરવાથી કાંઈ થતું નથી. યોગ્ય સમયે યોગ્ય ખાતર નાખવું, એની માવજત કરવી, યોગ્ય સમયે પાણીની સિંચાઈ કરવી, આ બધી વસ્તુ પણ જરૂરી છે અને એ બધું ધ્યાન હું રાખું છું. બાકી ખાલી મહેનત કરે પાક નથી ઊભો થઈ જતો. વાતો કરો છો. આ જોતો જ છે ને તમારા અડધો જ ભાગ જમીનમાં લઈ જાયજો. કાલ સવારે સાંભળવાનું ન રહી ને કે મારા નાનકાએ મને જમીનમાંથી ભાગે નતો આપ્યો.
હા,
આપણે છે ને આપણા નસીબનું ને આપણા ભાગમાં જે આવતું હોય ને એ જ જોઈએ છે, એનાથી વિશેષ આપણે બીજું કાંઈ નથી જોતું.
તો મારે વધારે નથી જોતું. મારા ભાગમાં જે હોય ને એ જ મારે જોતું છે. તારા ભાગનું મારે જરાય જોતું નથી. અને ખોવડાના છે ને બે ભાગલા પડી જાય, પછી કહેતો નહીં. તને જે ભાગ ગમે ને એ ભાગ તું લઈ લેજે,
હા, તો એક કામ કરજો ને, બુલડોઝર મંગાવજો, વચ્ચેથી ભાગ પાડી નાખજો. વાત તો કરો, ખોવડાના ભાગ પડશે.
કાંઈ વાંધો નહીં. તો એક કામ કર,
હું
આ હામા કાંઠાનો ભાગ છે ને એ મારો.
મોટા ભાઈ સંભાળીને બોલજો,
એટલે હું તમે બે ભાઈઓ માંડ્યું છે,
કા
હામા કાંઠાનો ભાગ તો મારો જ.
હું કામ
શાંતિ રાખો તમે બે. ભાગ પાડવા ભાગ પાડવા, એટલે હું અહીંયા જીવતો બેઠો છું, મને તો કોઈ પૂછો. તમને બે ભાઈઓને ભાગ પાડવા છે ને પાડી દે, શાંતિથી પાડી દે, પણ આવા છે ને વેર ઝેર ઊભા કરીને કઈ મારે તમને બે ભાઈઓ જુદા નથી કરવા. મારે મલકમાં હાલવું છે. સમાજ કાંઈ કોક મને કહે કે બાપ જીવતો બેઠો તો છોકરા બાધી બાધીને તૂટી ગયા, ભાગ પાડી દે હું.
જરાય નહીં હો, સેનાય ભાગ નહીં પડે. બે ભાઈઓ વચ્ચે એકેય વસ્તુના ભાગ નહીં પડે.
હવે તું મૂંગી મેરની.
સો
મોટા વાતો કરતા હોય ને ત્યારે બૈરાઓને વચ્ચે ના બોલાય, એટલી સમજણ હોવી જોઈએ.
બસ કરો તમે. આ તમને બંનેને સમજાવી સમજાવીને અમે થાકી ગયા. સો અમારા વચ્ચે ના બોલાય ને તો કાશ તમે લોકો હંપીને રહેતા હોત ને તો અમને બોલવાનો તમે મોકો જ ના દીધો હોત. પણ બાપુ, મેં તમને કીધું તું ને કે એક દિવસ એવો આવશે કે હંધી વસ્તુનો ખુલાસો થઈ જાય. હા, બધી આગ કોણે ઊભી કરી છે ને એ મને ખબર પડી ગઈ છે.
હા, પણ તો કોણ છે આની વાહે આ રમત રમાડવા વાળું? કોણ છે? કોણ બોલો ને?
કોની વાત કરસ તું?
બીજું કોઈ નહીં, આપણા પાડોશી જીવરાજ કાકા.
આ ઓલો જીવરાજ ગયો.
હા
વાત?
બરાબર, તો તો ખેલાડી ઈ છે ને આ બે કઠપૂતળા છે એમ ને?
હા બાપુ, અને હવે જે સચ્ચાઈ છે ને એ હું નહીં પણ એ જીવરાજ કાકા છે એના મોઢે કે છે. જીવરાજ કાકા, અંદર આવો.
હા.
આવો.
બોલો.
બોલો નહીં કાકા, અમારા ઘરમાં આવી આગ લગાડીને તમને શું મજા આવી એ જરાક તમે હવે મારા બાપુને કહેશો?
મારા કાળજાને ટાઢક વળી.
કારણ કે આ બે ભાઈ હપીને રહેતા હતા અને મને મજા નહોતી આવતી. મને તો કોઈક બાંધે તો મજા આવે. એટલે આ આઘા પાછી બધી મેં જ કરી હતી અને ભૂલ મારી જ હતી. તમને બેને નોખા પડાવવા હારું મારે કાંઈક તો કરવું ને. તમારા બાપાની કાન ભંભેરણી મેં કરી હતી.
મારી કાન ભંભેરણી તો તે ઘણી કરી જીવરાજ, પણ હું એમ કાસો ખેલાડી નથી. ઘણો તે મને ઝપટમાં લેવાની કોશિશ કરી, વાડી આવીને તે મને ફાંહલા ભરાવ્યા હતા, પણ કાસા નીકળ્યા મારા બે દીકરા. મારા બે આ પાયા છે ને એ નબળા નીકળ્યા. પણ આ તો કુદરતની મારી ઉપર દયા હતી કે આ મારી બે આ વહુઓ, આ મારા દીકરા છે ને એ પાયા નબળા છે, પણ આ મારા બે દીકરાની વહુ છે ને મારા ઘરનો મોભ છે, મોભ. એ મોભ મારો મજબૂત હતો ને એટલે મારો આ પંખીનો માળો વિખાણો નથી. એટલે તારી જેવા 10 જીવરાજ આવે ને તો આ મારી બે વહુ છે ને મારા ઘરનો માળો ન વિખાવવા દે. આ મારા છોકરા ઉપર મને ભરોસો નથી.
એ તો ભાઈ પાંચ જન્મે તો પાંચે નો જીવે, એકાદ બે મરી જાય. એટલે પાંચ ઘેરે મેં આગા પાછી કરી હોય તો એકાદ બે ઘર તમારે જેવા નીકળે બસી જાય. પણ ગામમાં ક્યાં ઘર ઓછા છે? હું આયલો બીજા ઘેરે હોળી હળગાવે, તમારી ઠરી ગઈ બીજી હળગાવે. હાલો, રામ રામ.
રામ રામ. પાછું વાળીને જોતો નહીં ક્યારે આ બાજુ. રોવો બે બુદ્ધ જવાવ, અકલ મઠાવ. ઓલો મને મોઢે બોલી ગયો કે આ મેં કર્યું તું બધું, હવે તો સમજો.
હા બાપુ, અંધી વાત અમને સમજાઈ ગઈ છે. હું જે કાંઈ બોલું ને એ નનકાને નહોતું ગમતું, અને એ જે કાંઈ બોલે એ મને નહોતું ગમતું. વાંક આમ ગણો તો હું મોટો છું તો વાંક હંધોય મારો જ કહેવાય, કારણ કે નનકાને મેં બધું ન કહેવાના વેણ કીધા છે. જો નનકા, મોટો છું છતાંય કહું છું, ઘણું ખરું તને બોલી ગયો છું, માફ કરી દેજે મને.
ના મોટા ભાઈ, મેં પણ ઘણું બોલ્યો છે તમને, એટલે મને માફ કરજો.
આપણે તો હંપીને રહેવાનું છે.
એમ નહીં, તમે લોકો મને એ નહીં પૂછો કે આ હંધો મેં ફોડ કઈ રીતના પાડ્યો? તો આ લોકો મળી ગયા ને તો આ લોકોને આવું તો યાદ જ નથી આવતું.
હા, ના ના, મુદ્દાની વાત તો હું ભૂલાઈ જ ગઈ. આ બધું બોલો શું હતું? આ તમે કેમ પકડ્યો આ ખેલાડીને?
બાપુ, તમને યાદ છે એ દિવસે શિવરાજ કાકા તમને મળવા આવ્યા હતા અને ત્યારે હાલો તે હવે સા બનાવું ને, આજે તો ભેગા સા પીશો ને?
હા ભાઈ હા, મૂક જા.
હા,
પાછું બાંધવું હોય તો કહેજો, હવે તો અમે સાથ આપશું.
<laughs>
વાહ.
બેહો બેહો બાપુ.
હા, ઘડીએ ચા બનીને આવી જા.
હા, હામો કાંઠો જે છે ને બેટા, એ હામો કાંઠો હવે આપણે હું વાવવું છે ને ઈ બે ભાઈ હપીને ચર્ચા કરજો.
હા, આ ભાવી તો હું દે, ઉપાધિ નહીં, બાકી બધું આને હોપી દેજો, ખાતર આશે તે છે એ બધી એને ખબર પડે.
સારું સારું.